jayswaminarayan. અમારો ચારધામ yatra પ્રવાસ એ જ્યારે મધ્યબિંદુ કહેતા છપૈયા ધામમાં પહોંચ્યો છે, ત્યારે તમે જોઈ શકો છો કે પવિત્ર એવી છપૈયાની ભૂમિ, ત્યાં માનકુવાના બાલ મંડળની બાલિકાઓ એ સવારમાં પ્રાતઃ પૂજા કરી રહી છે. એ નજારો તમે નિહાળી રહ્યા છો. પૂજા કરતી નાની નાની બાલિકાઓ એને જોતાં જ અંતરની અંદર એક અનુભૂતિ એવી થાય કે જો તમામ ઘરની અંદર આ રીતે સંસ્કાર સિંચવામાં આવે તો ભારતીય સંસ્કૃતિ છે એનો બગીચો કાયમના માટે નવપલ્લવિત રહે. અને એમાંય ખાસ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર સવારે ઉઠી અને નિત્ય પૂજા વિધિ કરવાનો આપણો જે સંપ્રદાયનો નિયમ છે એ કાયમના માટે સચવાઈ રહે. અને આ રિવાજ, આ નિયમ મોટાભાગે જો પ્રાતઃ પૂજા થતી હોય તો કચ્છ પ્રાંતની અંદર જોવા મળે છે કે જ્યાં ગુરુવર્ય રામાનંદ સ્વામી એના વચનથી આ વિસ્તારની અંદર satsang છે. બીજા નંબરની અંદર એ ગુરુવર્યના આશીર્વાદ છે. અને ત્રીજું કે નીલકંઠ વર્ણી રૂપે ભગવાન સ્વામિનારાયણ એમણે આ કચ્છ પ્રાંતને આશીર્વાદ આપેલા છે. કેટલાય ગામની અંદર હરિભક્તોને કહેલું કે તમે કચ્છની અંદર કણબી થશો, અને આજે પણ એ આશીર્વચનો, એની અનુભૂતિ, એનું તાદૃશ્ય દ્રશ્ય એ આપણે જોઈ શકીએ છીએ. છપૈયાની ભૂમિ એટલે મનને શાંત કરનારી ભૂમિ, પતિતોને પાવન કરનારી ભૂમિ, આધિ વ્યાધિ અને ઉપાધિ ત્રિવિધ તાપમાંથી મુક્ત કરાવનારી આ ભૂમિ છે કે જ્યાં અનંત કોટી બ્રહ્માંડાધીશ ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી પર જ્યારે ભૂમંડળ ઉપર અસુરોનો ઉપદ્રવ થયો, ચારેય બાજુ જ્યારે અધર્મ વ્યાપેલો હતો અને સાધુ સંતો ઋષિ મુનિઓ એને જ્યારે અસુરો તરફથી પીડા આપવામાં આવતી હતી, અને એ જ વખતે અનંતકોટી બ્રહ્માંડાધીશ એ અક્ષરાતીત ભગવાન સ્વામિનારાયણ એમણે સંકલ્પ કર્યો કે પૃથ્વી ઉપર જઈ અને આ ભૂમંડળનો ભાર ઉતારું. જોકે ભગવાન સ્વામિનારાયણનું સ્વામિનારાયણ નામ એ મહામંત્ર તો આ પૃથ્વી પર આવ્યા પછી પ્રગટ થયો, પરંતુ ન તો આ ક્યારે આવ્યા હતા કે નથી આવવાના, એવા મધ્યસ્થ ભાગની અંદર પરમાત્માનું પ્રાગટ્ય થઈ ગયું. જે ભૂમિ એના ઉપર આપણે મંદિરના દર્શન કરી રહ્યા છીએ એ ભગવાન સ્વામિનારાયણ કહેતા બાલ ઘનશ્યામ એનું જન્મસ્થળ. છપૈયાની અંદર જ્યારે દર્શન કરવા માટે જઈએ એટલે સહેજે આપણને બાલ સ્વરૂપ ભગવાન સ્વામિનારાયણ, બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજ એના દર્શન થાય.
છ ધામની અંદર મહારાજે સ્વહસ્તે મૂર્તિઓની સ્થાપના કરી અને એમાં કહ્યું કે આ મૂર્તિઓની અંદર અમે અખંડ દિવ્ય સ્વરૂપે બિરાજમાન છીએ. આ જન્મસ્થાનમાં યાત્રાર્થીઓ, દર્શનાર્થીઓએ સવારમાં પ્રાતઃ પૂજા કરી રહ્યા છે. પ્રાતઃ પૂજા મનુષ્યએ કરવી જોઈએ, કોઈ પણ સંપ્રદાયના હોય. તમે જન્મસ્થાનમાં શાલિગ્રામ ભગવાન, ગણપતિજી અને બાલમુકુંદ લાલજી મહારાજ એના દર્શન કરી રહ્યા છો, જ્યાં સવારે નિત્ય પહેલી આરતી આ જન્મસ્થાનમાં કરવામાં આવે છે. ત્યારબાદ આ તમે જે જગ્યાએ ભગવાન બાલ ઘનશ્યામ એમનો જન્મ થયો હતો, પ્રાગટ્ય થયું હતું, એ બાલ ઘનશ્યામ જો તમે ખાડો જોઈ શકો છો. એ બાલ ઘનશ્યામની આ પ્રાગટ્ય સ્થળી, જેમાં ભક્તિની સાથે ચંદામાસી, લક્ષ્મી મામી આદિ એ તમને જોવા મળે છે. બાજુનો ઓરડો, ત્યાં નાનું એવું પારણિયું, અનેક પુરાતની વાસણો, રસોડું એને તમે જોઈ શકો છો. અને જોતાં જ આપણને પ્રદક્ષિણાના ભાગમાં આ ઓરડાઓ આવેલા છે. ઘંટી, ચૂલા વગેરે જોવા મળે છે, જેને આપણે અભરાઈ કહીએ, જે વાસણો સાચવવાનું સ્થાન કે ઉપર જે થાળી વાટકા આદિ ગોઠવવામાં આવે એને અભરાઈ તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. તો આ બધા પુરાતની વાસણો એ જાણે ધર્મદેવનું ઘર આ જ રીતનું હશે, એનું દિવ્ય સ્વરૂપ, એની અનુભૂતિ આપણને આ જગ્યાએ જોવા મળે છે. સહેજે એમ થાય કે હજુ બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજમાં ભક્તિ, પિતા ધર્મદેવ, રામપ્રતાપભાઈ, સુવાસીની ભાભી, નંદરામ, આ બધા જ અહીંયા હજી છે અને આપણે પણ ઘનશ્યામ મહારાજની સાથે અહીંયા હરીએ ફરીએ છીએ. એવો જો અંતરની અંદર સંકલ્પ કરીએ તો સહેજે આપણને એવો અનુભવ થાય છે. હવે તમે જે મંદિર જોઈ રહ્યા છો એ મુખ્ય મંદિર જેને કહી શકાય, એ પટાંગણની અંદર લગભગ આપણા સંપ્રદાયની અંદર એક જ ચોકમાં આવા વિશાળ વિશાળ શિખરબદ્ધ બે બે મંદિર હોય તો એ સ્થાન છે છપૈયા ધામ. આજુબાજુ તમે બગીચાઓ જોઈ શકો છો, ઊંચા ઊંચા તાડના વૃક્ષ પણ તમે નિહાળી શકો છો. સવારનો પ્રાતઃ પહોર હતો, તમને અજવાળું દેખાય છે, પરંતુ આ જે તમે દ્રશ્ય નિહાળો છો, સૂર્યોદય થવાની તૈયારી હતી અને 4:45 વાગ્યાનો સમય છે. કેમ કે યુપીની અંદર સૂર્ય વહેલા ઉદય પામે છે અને વહેલા અસ્તાચલને પણ પામે છે. ચોકની અંદર આરતીના સમય થવાની તૈયારી છે. બધા જ બહેનો આમ તેમ ફરી રહ્યા છે. ઘનશ્યામ મહારાજની મંગલા આરતી એના દર્શન કરવા માટે બધા ત્યાં એકત્રિત થઈ અને બેઠા છે. દર્શનાર્થીઓ એકબીજાને મળી રહ્યા છે ને એમાં પણ સોનામાં સુગંધ ભળે. અમારો ચારધામ યાત્રા પ્રવાસ અને બીજું કે માનકુવાના બાળકો અને બાલિકાઓ એમનો યાત્રા પ્રવાસ જે પુલાશ્રમ અને છપૈયા કરવા માટે નીકળ્યા છે, તો એ બંને સંઘો એનો સમન્વય થયો અને ત્રિવેણી સંગમ જાણે અહીંયા પ્રાપ્ત થયું કે છપૈયાધામ અને બંને યાત્રાર્થીઓ એના સંઘ એનું મિલન થયું એટલે સૌ કોઈ આનંદમાં છે. બધા બહેનો પણ જે બાલિકાને લઈને આવ્યા હતા એ પણ સંખ્યોગી બહેનો સાથે છે અને જે ચારધામ યાત્રા પ્રવાસમાં નીકળ્યા છે એ પણ સાથે છે. ને ત્યાર પછી છપૈયાનું ધબકતું હૃદય કહી શકાય, અનેક તીર્થોનો રાજ જેને કહી શકાય આપણા સંપ્રદાયની અંદર, કે જ્યાં બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજે અનેક વાર સ્નાન કર્યું છે. ઘનશ્યામ મહારાજે એકલાએ નહીં પણ ઘનશ્યામ મહારાજની સાથે દેવતાઓએ પણ જે તીર્થ ભૂમિની અંદર સ્નાન કર્યું છે એવું નારાયણ સરોવર, જેનું સરસ રીતે ખૂબ રિનોવેશન થયું અને આજે આપણા સંપ્રદાયની અંદર આવા પ્રસાદીભૂત સ્થાનો એ ભવિષ્યમાં કાયમના માટે સચવાઈ રહે એના માટે, અને બીજા નંબરમાં કે કોઈ બિન સંપ્રદાયના આવે એને પણ આ સ્થળ એમાં સ્નાન કરવાનું મન થાય, દર્શન કરવાનું મન થાય એવા ઉદ્દેશ્યથી આજુબાજુ સરસ મજાની છત્રીઓ, બાગ બગીચાઓ, સરસ મજાના નયન રમ્ય રમણાઓ, પગથિયાઓ એ બનાવવામાં આવ્યા છે. અને નારાયણ સરોવર એનો પ્રદક્ષિણા કરવાનો અદ્ભુત મહિમા, એટલે સૌ કોઈ દર્શનાર્થીઓ એ પ્રદક્ષિણા પણ કરી રહ્યા છે. કોઈ 108 પ્રદક્ષિણા કરી રહ્યા છે તો કોઈ 51, કોઈ 100, જે જેની શ્રદ્ધા એ રીતે નારાયણ સરોવરની અંદર જ્યારે પ્રદક્ષિણાઓ કરી રહ્યા છે. આજુબાજુની અંદર ફૂલ છોડ, એ રંગબેરંગી ફૂલ છોડ એને તમે જોઈ શકો છો. અને સૂર્યોદય થવાની તૈયારી છે, સામે ગ્રીનરી એવી છે એટલે સહેજે આપણને આ દ્રશ્ય જોતાં નજર હટાવવાનું મન ન થાય એવો આ પવિત્ર નારાયણ સરોવરનો કિનારો છે. અને જેના માટે બદ્રીનાથ એમ કહે કે વારી જાઓ નારાયણ સરને રે, બહુ તારા પાપી નર નારીને રે, વારી જાઓ નારાયણ સરને રે. અને એમાંય જ્યારે આવા પવિત્ર સ્થાનો એમાં બબ્બે દિવસ રહેવાનો લાભ મળ્યો, કેમકે યાત્રાની અંદર જ્યારે નીકળે ત્યારે વધુ આગળ પ્રયાણ કરવાનું હોવાથી કદાચ એક જ દિવસ રાત્રિ મુકામ બને, પરંતુ જ્યારે છપૈયાની પંચતિથિ કરવાની હતી ત્યારે તમે હવે જે ચરણારવિંદ જોઈ શકો છો.
એ ચરણારવિંદ કે જેને ભવિષ્ય ભાખ્યું હતું એવા જીવરાણીબાઈ, એમનો આ જગ્યાએ અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો છે. ત્યાં ઓટો ચણી અને ચરણારવિંદ પધરાવવામાં આવ્યા છે. અને હવે તમે જે ચરણારવિંદ કહેતા ઓટાના દર્શન કરી શકો છો. તો અતિ મનની અંદર આનંદ થાય કે આવા પવિત્ર તીર્થસ્થાનો એને સાચવવા માટે કે જાણે નાનું એવું મંદિર હોય એ રીતે આરસની ડેરીઓ કરી અને ચરણારવિંદો પધરાવ્યા છે. તો અહીંયા બાલપ્રભુ ઘનશ્યામના પિતા ધર્મદેવ અને મા ભક્તિ માતા એમના આ અગ્નિ સંસ્કાર કર્યો એ ચરણારવિંદ પધરાવેલા છે. હવે તમે જે છત્રીના દર્શન કરી શકો છો એ પીપળાનું વૃક્ષ અહીંયા હતું અને એમ કહેવાય કે હજારો ભૂતો અહીંયા નિવાસ કરીને રહેતા હતા. અને જ્યારે ધર્મદેવના બગીચામાંથી ચોર લોકોએ ફણસ ચોર્યા અને ત્યારે આ ભૂતોએ ચોરને પકડી અને ફણસ પાછા મૂકવાનો આદેશ કરેલો અને એ ભૂતોનું બાલપ્રભુ ઘનશ્યામ મહારાજે ઉદ્ધાર કરેલો અને બદ્રિકાશ્રમ ધામની અંદર મૂકેલા. હવે તમે જે દ્રશ્ય નિહાળો છો એ આપણા સંપ્રદાયથી અજાણ્યું નથી, કેમ કે બ્રાહ્મણોને જો દાન કરવાનો અતિ મહિમા હોય તો પવિત્ર કુળની અંદર સરવૈયા પરિવારમાં જે બ્રાહ્મણોનો જન્મ હોય એ બાલપ્રભુ ઘનશ્યામ મહારાજ એના કુળના, જેને આપણે ધર્મકુળ તરીકે ઓળખીએ છીએ, એને અમે કીટ, કપડાં આદિ અનેક વસ્તુઓ એનું ગૌઘાટે દાન આપી રહ્યા છીએ. અને જ્યારે જ્યારે કદાચ ભવિષ્યની અંદર તમને પરમાત્માની કૃપાથી આવો મોકો સાંપડે કે છપૈયાની અંદર જવું છે, તો ચોક્કસ સંકલ્પ કરો કે ટીપે ટીપે સરોવર ભરાય એના જેમ આપણી યથાશક્તિ જે પ્રમાણે હોય એ પ્રમાણે ચોક્કસ બધાએ સમૂહમાં મળી અને આવું કંઈક સત્કાર્ય કરવું કે અહીંયા થળિયામાં વાવ્યું કહેવાય, રેડ્યું કહેવાય, જેને કહેવાય કે ડાળી ઉપર રેડવાથી કશું નથી મળતું, પણ થળિયામાં રેડીએ કે તો એ વૃક્ષ લીલુંછમ રહેતું હોય. એમ પવિત્ર બાલપ્રભુ ઘનશ્યામના વંશજ અને એમાંય બ્રાહ્મણ અને એમાંય છપૈયા જેવું ધામ, ગૌઘાટનો કિનારો, વિશ્વામિત્રીનો મિત્રીનો કિનારો અને જ્યાં બાલપ્રભુ ઘનશ્યામની રમણભૂમિ, એ જગ્યાએ દાન દેવું એ તો જીવાત્માનો જ્યારે કેટલાય જન્મના પુણ્ય ઉદય થાય ત્યારે એને આવો અમૂલ્ય અનોખો લાભ મળતો હોય છે. ઘણીવાર જીવનની અંદર આપણે આપણા જીવન વ્યવહારની અંદર, રોજિંદા વ્યવહારની અંદર વાપરવામાં બિલકુલ સંકોચ રાખતા નથી, પરંતુ જ્યારે કોઈ જગ્યાએ દાન દેવાનું હોય ત્યારે સહેજે આપણે સંકોચ રાખતા હોઈએ છીએ. પણ આજે દાન અપાઈ રહ્યું છે તો કેટલાક બહેનોએ ભેગા થઈ અને પૈસાઓ ભેગા કરી અને આ બધી વસ્તુઓ ખરીદી અને ધર્મકુળને દાન આપી રહ્યા છે. સારું એ ધર્મકુળના 13 પરિવાર છે, 13 ઘર છે અને તમામ પરિવારમાંથી એક એક સભ્ય એ અહીંયા ગૌઘાટે હાજર થયા હતા અને એમને નામ બોલી અને દાન આપવામાં આવ્યું હતું. હવે તમે જે જોઈ રહ્યા છો એ માતા ભક્તિ કે ભક્તિ માતાનું પણ તમે જન્મસ્થાન જ ગણી લો કે જ્યાં ધર્મદેવ કાયમ માટે નિવાસ કરીને રહ્યા હતા, એ બાજુમાં જ મંદિરની બાજુમાં આ ભક્તિકુળના ઘર આવેલા છે. ત્યાં જ અમે બધા ભક્તિકુળના પરિવારના હરિભક્તોને બોલાવ્યા હતા અને દક્ષિણાની સાથે વસ્તુઓ એમને અર્પણ કરવામાં આવે છે. આ ભક્તિકુળ પરિવારના બધા જ બ્રાહ્મણો છે. અનેરો લાભ મળ્યો છે. જીવનની એ સાફલ્યતા છે કે ઈશ્વરે જ્યારે આપણને સંપત્તિ આપી જ છે તો એ સંપત્તિને કંઈક સત્કાર્યની અંદર વાપરીએ. સત્કાર્યની અંદર વાપરવાથી એ વાપરવું નહીં કહેવાય, પરંતુ વાવવું કહેવાશે. જમીનની અંદર એક બીજ વાવીએ છીએ તો પરમાત્મા એના અનેક કરીને આપે છે. એવી રીતે આ છપૈયા જેવું ધામ પવિત્ર બંને કુળ, ભક્તિ માતાનું કુળ અને ધર્મદેવનું કુળ, એને જ્યારે દાન આપણે આપીએ તો સહેજે એ ભૂદેવો એના અંતરમાંથી આશીર્વચનના ઉદ્ગારો નીકળી જતા હોય છે અને તરત જ બોલતા હોય છે કે ઘનશ્યામ બાબુ આપકો અચ્છા રખે, આપકો સુખી બનાએ. તો એવા બ્રાહ્મણોના આશીર્વાદ પણ જીવનની અંદર ઘણીવાર કામ કરી જતા હોય છે. પણ આવો દાન આપવાનો સંકલ્પ ભાગ્યશાળી વ્યક્તિને સાંપડે છે, એ પણ પુણ્ય વગર નથી મળતું. હવે તમે દર્શન કરી રહ્યા છો એ બહિરિયો કૂવો છે, જે આપણું મંદિર એની પાછળના ભાગમાં જ આ સ્થાન આવેલું છે. પગ રસ્તે ત્યાં જવાય છે, કહેતા ચાલીને જવાય છે, જ્યાં ચરણારવિંદ પધરાવવામાં આવ્યા છે અને બાજુમાં તમે આ કૂવાના દર્શન કરી શકો છો. જે બાળક છુપાઈ ગયું એ જ્યારે આપણે દર્શન કરવા માટે જઈએ ત્યારે એક એક તીર્થસ્થાનના આપણને મહિમા સમજાવતા હોય છે. અને આ કૂવાની અંદર જ્યારે બાલ ઘનશ્યામ અહીંયા હતા ત્યારે સુવાસીની ભાભી એમના નાકની વાળી પડી ગયેલી અને બાલ ઘનશ્યામે એ વાળી કાઢી આપી હતી. એવું આ તીર્થસ્થાન એટલે બહિરિયો કૂવો, આંબાના વૃક્ષ ત્યાં જોવા મળે છે અને આંબાના વૃક્ષ ઉપર કેટલી કેરીઓ આવેલી છે. આ તીર્થના દર્શન કરતાં કરતાં અમે આજુબાજુના તીર્થસ્થાનમાં ચાલીને દર્શન કરી રહ્યા છીએ.
આવો ને મંદિર મારે, આવો ને મંદિર મારે, આવો ને મંદિર, આવો ને મંદિર મારે, આવો ને મંદિર, સમસલોના રંગ છે રે, આવો ને મંદિર મારે. હે તું છુરી પ્યારા હાર હરિવર, હે તો છોરી પ્યારા હાર હરિવર. મુઈ છું મોરડી હું તો તારી રંગ છેલા રે, આવો ને મંદિર મારે. શ્યામા સલુણ રંગ છેલા રે, આવો ને મંદિર મારે. મુજને લાગે છે વાલા વેણ મનોહર, મુજને લાગે છે વાલા વેણ મનોહર. નૈણ કમળ છબીદારે રંગ છેલા રે, આવો ને મંદિર મારે. શ્યામા સલુણ રંગ છેલા રે, આવો ને મંદિર મારે. તમ વિના રે મારા રસિયા વાલા, તમ વિના રે મારા રસિયા વાલા. લુજનિયા ગુણ ઢારે રંગ છેલા રે, આવો ને મંદિર મારે. શ્યામ સલુણ રંગ છેલા રે, આવો ને મંદિર મારે. બ્રહ્માનંદ કહે મન મારું મોયું, બ્રહ્માનંદ કહે મન મારું મોયો. કાજુ કમર કટારી રંગ છેલા રે, આવો ને મંદિર મારે. શ્યામ સલુણ રંગ છેલા રે, આવો ને મંદિર મારે, આવો ને મંદિર મારે, આવો ને મંદિર, શ્યામ સલોણા રંગ છેલા રે, આવો ને મંદિર મારે, શ્યામ સલોણા રંગ છેલા રે, આવો ને મંદિર મારે, શ્યામ સલોણા રંગ છેલા રે, આવો.